વાહ Bhuri Don, Bhuri Don, Bhuri Don.
સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
એટલે આ શેનો છોકરો સૂરજ ઉગાડે તમારા? પૈસા ચો આલ્યા? આ ચમ ના આચો? હા, અલ્યા ના જ બતાવ.
ખબર તો હોય પૈસા દર વખતે એવું ખાલી પૂછપૂછ કરવાનું.
સી ના આયા, સી ના આયા? મને તો કેવો, મને તો ખબર નહીં. હું તો કોમમાં પાર મેલાતો નહીં.
ગેસ્ટ કર.
ગેસ્ટ શું કરું? શેના આયા તમે? ચોય કોકના જોડે લઈને આયા?
ડેરી નો પગાર આવ્યો છે હવે
બતાવો છો.
નવ હજાર પાંચસો.
પકડવાય નહીં દેતા તો હાથમાં.
બે હાબુ વાળા માચીસ થઈ ના
હા, સારું કે નહીં.
એટલું
આપણે તો ટાઈમ તો બહુ સારું, બહુ ચાલે, આખો મહિનો ચાલે. પેલા જે હાબુ હોય ને એના તો હું જ યુઝ કરું.
તારા જો આપણને આ લુગડા તો હું શું કરું તારે હાબુ?
હા, તો તમે નાવા માંડો, મને એ કંટાળા આવે. નાવામાં એ હાબુ લઈ જાય. સાંભળો ને, આમાંય મને હે ને ખાલી પાંચ હજાર આલ દો, બીજા બધા લઈ જજો.
ચમ પાંચ હજાર?
એટલે મારે એવું છે ને તે કે આપણે લગ્ન આવે ને પેલા ઘરો, એટલે હાડો લેવા જવાનું.
હલી પાંચ હજાર ની આડી
એટલે પાંચ હજારની હાડીઓ લાવવાની.
પગાર આવ્યો નહીં ને ખર્ચા ચાલુ થઈ ગયા હોવાના.
આ છેલ્લા મહિનામાં કેટલો પગાર?
એમને આ આ જોજો, આ સાઈડ જોજો તું ખાલી. એ સક્કરિયો ને તમાકુ રોપ્યું નહીં.
હા, તે રોપ્યું તેવું કરું.
આ સક્કરિયો દવા કોણ નાખશે?
આપણા હું તો મને એમ જ કહેવા માંગુ હું,
તમાકુ પોણી નાખશું, વારસી તને દવા લાવવાની નાખવાની, એ કોણ લાવશે?
તમારે જ લાવવાની બધી.
તે પૈસા ચોઈ આવે ઉડી ઉપર પડશે.
અરે હું એમ કહું છું તમને, મહિનામાં ત્રણ વાર પગાર આવે આપણે. શું પહેલું કરિયાણું તમે ભરો, બીજું શું કરો, દવાના વગેરે વગેરે કોકના હાલવાના હોય, બરાબર?
હમ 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 હમ
આ પેલું શું કહેવાય આપણે સો ભેંસના.
તારા ટૂંકમાં હાડી લેવી પાંચ હજાર એમ કે ને, પાંચ હજાર નહીં તો હાડી ના આવે.
હા, ત્રીજો ત્રીજો પગાર તો મારો જ આવ્યો કહેવાય ને.
હું મારી જે તને હાડી લાવી લે.
ના ભાઈ, હું કોમ બોમ નહીં કરું, ભેંસો બેસવાનું તમારો વાપરવો હોય તો તમે તમારી જાતે સોણ ભરો, હું નહીં ભરું. આગા જાઓ ને, બધું પગમાં નાખી આવડે. બહુ નવાઈનો પગાર લઈને આયા હતી.
હું ગામમાં જઈને આવું, કોથરો લખાઈને આવું ખોણનો.
એટલે ગોમમાં ચમ જાવ છો એમ કે છો પેલા તમે?
ભેંસોને જે આપણે ખોણ ખવડાવીએ ને એ કોથરો, હમ શીરોની ખોણ છે એ હું લખાઈને આવું.
શીરો નહીં, શીરો ને. હમ
ઓકે, એટલે અમને પેલો આવે ને સઘરો લઈને એટલે નાખી જાય.
મને ખબર તમે ચમ જાઓ, મને ખબર.
સમજાવું?
દરરોજ તો મને મોકલો છો કે જા આ ડુંગળી લેવા જવાની છું ને આ લખાવતી આવજે. પણ ના, આ તો આજે તો રૂપિયા આયા ને એટલે આપણને તો હાથમાં પકડવાય ના. આગા નહીં આપે
હા લે બાપા, લે અડે લે લે ઊંઘ ખાલી લે.
નહીં. હું
ના લે પકડ લે.
હું જાઉં છું આડે લેવા.
હું જતો રહ્યો હતો કેનાલમાં.
ચો. હા, હું બોલે છે મને
હું એક કહું, આપડે ખર્ચા જેટલા હાડ્યો હતા, લગન સીઝન હજુ ચાલુ નહીં થઈ.
શું ચાલ? તમારે તમારી ઇજ્જત જશે હો. મને હાડ્યો હારી નહીં લઈ આલે.
તો હું કહું, હું લઈ આલે તને હાડ્યો.
મને તમારી પસંદ તો ગમતી જ નહીં. મને તો મારી પસંદ.
હા મને આલજે. હા હું તને હાડ્યો હાડ્યો ના આલુ, લે પૈસા લે, હાડ્યો ના આલુ તને. હું ખોણનો કોથરો લઈને આવું ને, દવાઓ લઈને આવું ને.
હું તો નહીં ભરું છું.
લે ખાલી આજનો દા ભરતી લે.
ના ભાઈ, હું તો આજનો આજનો ડોસી તે લઈ આવો, ડોસી જઈને જાઓ.
કાલથી હું બીજી ડોસી ડોસી તો દાઢીઓ લઈને જ આવું. ડોસી લઈ લાવવાની બરાબર. હું તને હાડી લાવી આલ હો ને, હું લાવી આલ મારી તો મસ્ત.
ચાર
જો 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 તું મારી વાત જો, હું દવા ખાતર દાઢીઓના પૈસા આલ દઉં ને, પેલો કોથળાના પૈસા આલ દઉં ને, તો કરિયાણું તો ઘેર પડ્યું જ છે.
ચાર મને વાયદો કરો તો જ. હમ
બસ એ પતી જાય ને એટલે સીધી તારી હાડી. અને મારા બે ત્રણ પેન્ટ પીસ લેતા આવું, કાપડ લેતા આવું, મેલ શિવરા નાખી દઉં દર્જીન તો. હા ના
હા, મને હે ને ખાલી સોણ ભરવાનું એક બોનું આલીને જતા હતા. એ ખોણનો કોથરો પણ બધો માગવા વાળો ના દે. જોજો, ના લાવો ને આજે તો મારા માટે આટલું તો આઈ બને આજે જ જોતા. સોણ બોણ ભરું ભરું જ નહીં ને.
ગોઠે લઈ લઉં. આ એક મોટા મરઘા, આ ધોરી મરઘી, આ કાળી મરઘી. બાલાજી ગોઠિયા. હમ
એ ઓ કાકા, કાકા ના રે.
કેવું ભાઈ? એટલે તમે તો જોયા જ ને મેં.
હા, મજા મજા.
કેવું ભાઈ, મજા?
મને નહીં પૈસા પૈસા હાલો હાલો.
એ પૈસા?
ડેરીના પગાર જ નહીં થતા હું તમારે તો.
હા શું થયું?
હા, ડેરીના પગાર નહીં થતા?
એટલે ડેરી નો પગાર હમણાં જ થયો.
હા ને તો લાવ હેડો ને પૈસા.
જો ખાતર લાવવાનું હો, દાળીઓ નાલવાના, તમાકુ નું ધરું લાવવાનું હો.
હા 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 હા.
બે ત્રણ થોડાક દાર રહેજે, આવતા પગાર હું આલ દઈ.
ના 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 ના, એવું તો થોડી કરાતું હે યાર.
એટલે છ હજારમાં હું મરી જા, દોરા બોરા પહેરો, છ હજારમાં રોવો છો.
અરે યાર, એક એક બે દાડા ના હોય ને તો જવા દઈએ બરોબર. તો જશો પણ એક વરસ, એક વરસ.
બરી મોકલાવું, બરી મોકલાવું.
એટલે મારી નહીં ખાવી તો.
એટલે ગોમના એ નહીં, મહિનો હાલો મને, મહિના પછી ફાઈનલ આલું.
ના ના,
હું શાંતિ વાત કરું તમારી જોડે.
હું એ શાંતિથી વાત કરું ને કાંઈ.
હજાર રૂપિયા પડ્યા લેવા તો કે.
હજાર થોડી સો હજાર લીધા છે, હજાર હજારમાં હું તો એ ના ભાઈ મળે તમ.
અરે ના મળે તાન
હા હા, ના જમ મળે, ના જમ મળે. હા જમ મળે.
ના કોથળી પડી ગાડી
એક મોટા નહીં સો હજાર.
ડેરી પકડ જો બી હાલ જ આવ્યો હું સાચું સાચું કહું.
એ બાઈક લઈ લો.
હા બાઈક એટલે બાઈક ની વાત નહીં કરવાની.
અરે ભાઈ પૈસા
ગોળીઓ કોઈ બાઈક આવું
હા હા,
હું શાંતિ વાત કરું છું. અત્યારે બે હજાર રૂપિયા લ્યો, બૈરાને પાંચ હજાર ની હાડી લાવવાની.
બહેરા પહોંચે જાની હાડી લઈ આવી.
અરે તું લઈ આવ તાન, તારા બૈરાને હાડી હું લઈ આવતો લઈ લે, ચાવી લે.
અને ઉછીના પૈસા નહીં હાલવા. ચાવી જ નહીં મળે.
પૈસા વગર ચાવી ના મળે ભાઈ.
પૈસા વગર ચાવી થોડી મળતી.
એ તમે મને મારવા આવે પૈસા ગમે?
એટલે મારવાની વાત નહીં.
હું બધાના પૈસા વસૂલ કરવા જ નહીં હાર્યો, એટલે આમ તમે હોમાં મળે.
આ તો બધાને કરીને આપે, છેલ્લામાં ઘેર આવજો. લાવ
ના ના ના, તમે ભાઈ મળો જ નહીં યાર, પછી તમે ગાયબ થઈ ગયો.
ના ખાતર લેવા જવું, તમાકુ રોપી.
ના ના ના, એ બધું પછી રોકજો ને. બધા હાડી ના લઈ આવતા આ વખતે. એવું વાત તા હું બીજા પગાર લઈ આવજો.
ઓહો, ચમ ના લઈ આલું? સો રૂપિયા રાખો.
એ હા, સો હજાર લેવા
એમ નહીં, જો આ મહિનો જવા દો, આવતા મહિને તમને છ છ હજાર આવી દઉં.
એ બધા વાયદા એમને એટલા પગારમાં નીકળતા નીકળતા મારા મારા ને હેરી ગઈ.
કે કે જો કોથળાનો ભાવ અભરે, તમે ફોનનો કોથળાનો ભાવ અભરે.
ઓકે,
એ લાવવાનું, ખાતર લાવવાનું, ડાઘી ના, એટલે મારા બધો પગાર વપરાઈ જવાનો. સારું, ગઠ્ઠે ખાવા
હું અત્યારે છોકરો ખાય
ચકલા લીધા ખાવાનું. પગાર આવે ને એટલે બધો પશુ પક્ષી દોન કરવાનું.
ચકલો મને ખબર દોન કરો, ભલે દોન કરો
એટલે યાર હું પીધેલો નહીં ને એટલે કશું બોલતો નહીં. તું માણસો લઈને આવ્યું,
તે તપીએ
પીધેલો નહીં એટલે હોજે કાલ માં ખેતરમાં આય.
હા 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 હા, આવી જાય આવી જાય.
આય માં ખેતરમાં આય હોજે. હા, તાર ચાવી લઈ લે.
અભી હાલ પૈસા લાવી પૈસા બે નહીં સો સો
યાર પૈસા છે ચાવી તમને. આ બે હજાર લેજે, બે પકડ. મા દે હું ભિખારી જેવું ભીખ માગે.
માગવી પડે. પૈસા તમે આવતા નહીં.
લે ને તારા પૈસા
આવતા મહિને આવતા મહિને કરીને તો વરસ કાઢી નાખી.
લે, લેવા સો રૂપિયા લે.
નહીં લેવાના કે
ના લે લે રાખો, આ બેને કોક ખવડાવજો. આ લાવજે લે. બધા પૈસા ભારે ના આવે ને એવું કરો તમે તો. લાય ચાવી લાય.
તે આખું વરસ જતું રહ્યું.
એટલે પરી લાય ને.
એ થેલી એ નહીં રખાતી. તારે હું
મારો બેનો ભિખારી જો હતા પૈસા ને કરો.
ખાલી કહું
હા ને કરે
તારે હું માગતો નહીં આમાં.
નહીં લેવાની કરે કર.
સારું એ નહીં તને ઉઠ્યા પૈસા એ.
ભિખારીઓ તો આવી જાય, બધા પૈસા ભારે ના આવે એમ કરો. છ હજાર તો પેલો ગોમમાં ભિખારી લઈ ગયો. ચા પાણી કરે બા?
ઓહો બેટા કરે.
કોઈ કહેતી હતી હારી કે નથી કહેતી?
એ બાપડી જો ને ત્યાંની ફોન જ શોર્ટ શોર્ટ કરે છે.
હાલો લે હવે પાંચ હજાર નો ચાલ્યો.
તે લઈ આલો ને, હાલો લેવો હોય તો પાંચ હજારનો.
ના લઈ આવે બા, પાંચ હજાર નો હાલો.
અલે આ તમે આવી ગયા મારા માટે હાડી લઈને આયા, બતાવો ને,
હાડી નહીં લે, આ તો કૂતરો ને બિસ્કીટ ને ગોઠિયા ને એવું લાવ્યો.
બતાવો ને યાર. મને ખબર હે તમે મારા માટે હાડી લઈને જ આયા, મને બહુ ખબર હે. મને તમે લેવા ગયા હતા ને એટલે.
અલે ગોઠિયા
લાવો ને, બતાવો બતાવો.
હાડી, આ હાડી, આ હાડી, હાડી, આ હાડી.
અલ્યા મને લાગે તમે સરપ્રાઈઝ આલો.
તું જોજે, તું પેલા હાડી.
લાવો તો એ તમે ફોન કરો તો હું તમારા જોડે કરું.
આપડે દર વખતે પગાર આવે એટલે નહીં નાખતા.
ઉભો રહે ને, આલું છું. અને આ ધીમે ધીમે હા હાલે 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 હાલે, મન તો હાલો.
હા તને નાખું, તું ના ખાય કે હું તને નાખી દઉં.
પેલી કાળી મરઘી ના ના લાલ મરઘી ના.
એ બધે ઈવાનો બધો ભૂખ્યા લાવ્યો. લે તમારે આપી તો ખરી.
તમારું પતી ગયું. ચાલો
આ હાલ્લા કરતા ને પોતે આવું વાપરવા નાખો.
એટલે તમે મને મસ્કા મારો હો કે? લે બેટા લે કાળી મરઘી લે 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 બીવાઈ નાતી
બરોબર. એ રાખે દો, ઈવન ખાવા દો.
તો જે પેલી વાઈટ ને તોરી મરઘી
એ ઊંઘી ગયા લાગે બધા.
એ ઉઠાડો ને એમને. એ લે મોર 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 લે
લે તો આ ચકલન ઝાડ નાખતી આવજે તો અમને પત્રો પર નાખી દેજે. લે આ થેલી બધું પડ્યું, પત્રો પર ઝાડ ને એવું નાખી દેજે.
લે મોર મોર મોર. હા નાખી દો, બધું નાખી દો. અભી આ લાગે તો કાલ સવારે નાખો હવે. લે
મેની અહીં ના નાખે તો અમને ચૂલા મરઘા થાય યાર.
હા તો તમે વેણી લો ને, તમારું કરવાના. અને હા ને હવે પોણી પોણી વાળવા ઉપડો, પોણી ચાલુ કરી દીધું હો ચાંદનું. બધું આ ચારા હે કહું પોણી ના.
પેલા જે કાકા પોણી વાળો
હા પેલા ભાઈ આયા હો.
પૈસા આલવા પડે એ હોય તો બોલાય યાર તું.
તને તમે ટાઈમે આવો ને ઘેર હું કરું? તાર પોણી વાળું પડે ને ચાંદનું પોણી હેડ્યું જાય. જો હેડો ફટાફટ વારીને ફટાફટ આવો. ચમ મોઢું આમ થઈ જશે, કામ કરવાનું થાય તારા.
હમ
અને પછી હાડી લેવા જવાનું છે મારી.
આખી જિંદગી હાથે હાથે જ કરો.
હાડી લઈ આવ ફટાફટ જઈને, કે મને પૈસા આપજો.
પોણી વાળો ચો બોલાવાની જરૂર હતી? હું આ બધે કેવું કાકા ચા પાણી કરે?
હા, ચા પાણી કરે.
અરે bhuri બોલાવ તો આઈ નહીં જાવ પોણી વાળો તો કે મને ફોન કરવાનો હો.
હા હા હા, બસ આલજો ને.
કેટલા છે? સારું એડો હું હમણાં આવું ને દૂધ ભરાય એટલે હાલ દઉં.
હા હો, હું જાઉં તાન.
એ હા એ હા. અને ખાતર વધારે છે પારિયા?
હા.
એ હા
હાડી ક્યાં તો હંતારી ક્યાં હું બધો આજે હિસાબ માંગી લઉં, પછી મને આપશે સારી. ઓ ડુહા
ચાલ.
ના ભાઈ, ચા બા આપણે લેવા લાવીએ. હું તો પીને આવી મસ્ત. અ હું એમ કહેતી હતી આપણે પેલો હિસાબ આલજો.
ઘણો હિસાબ
આપણે પેલા અત્યારે તમારા પેલા બંડલ હતા પૈસા નહીં નો
કીધું તને ખાતર લેવા છે, ડાર્યો ના હાલવા છે, બસ વપરાઈ જાય પૈસા બધા.
ચોઈ વપરાય. મને એક એક હિસાબ આલો, મારા ડાયરીમાં લખવાનું હો.
ડાયરી તો પેલી વખતનો હિસાબ નતો લખ્યો? બધા પગાર લખો.
દર વખત. હા હા, દર વખતે ખબર પડે ડોહા આપણે કેટલું વાપરીએ છે, કેટલું ખાઈ જાય છે ડોહા.
હા, લખ લખ. ખાતરની કોથરી લાવ્યો લાવ્યો હું ખાતરની કોથરી, પછી ખોંડનો કોથરો લાવ્યો,
ચેટલાની ચેટલાની ચેટલાનું
પછી હે ને ડારીઓ પેલા પૈસા લે બસ, હમણાં જ આલે, જતી વખતે જતી વખતે જ આલે
હમ ચાર આલ્યા ચેટલા આલ્યા ને ચેટલા આલ્યા? હા હા, હવે બીજું લા ચમ આટલાનું તો ત્રણ હજારે ના થાય.
બસ. કઈ ઘરે ના થાય. બીજો પેલો લઈ ગયો છ હજાર મારો દીનો મારવા આવતો તો એમ કરતો તો ઘર લઈ ગોઠિયા લઈને આવ્યો ને તાને.
કોણ? હ, કોણ મારવા આવતું? એટલે તમને મારે ને? કોણે મારે? મને ખાલી કયો, હું એના ગાભા ફાડ નાખું, બધું તોડી નાખું.
એમ નહીં એમ નહીં વાત ભાઈ, મેં એમ કીધું એને મારે હું ખાવા, તને ખબર બધા મને મારા મારા એમ રાજી થો બધા બધા રાજી
હું તો હસી જ નહીં. તે પણ લોકોના લે પૈસા લઈ આવો છો.
રાજી થો. ચમ લીધા હતા પૈસા એટલે? હા, બાઈક લઈને નતો પડે તા હારીમ?
ચમ લીધા તા? જો મારી હારીમ તો મારા હારી તો આઈશ.
હા તો એકણ જ પડે તો ને બાઈક લઈને, નતા છ હજાર રૂપિયા માગ્યા, ત્રણ ચાર જણા લઈને આવ્યો તો
તે હરખું ચલાવી ને, હરખું ચલાવીએ ને તે બરાબર છે. ધીમે હોત તો મજા આવે.
બધા રાજી જ થાય.
તમે મને ને ચોખ્ખું કહી દો, હાડી ચો મેલી કાંઈ નેકમાં હું ઊંઘી છું.
હુઈ જા ને હુઈ જા, ખાતર વાળું પાણી ત્યાં બધું કોવાઈ જાય. જા હુઈ જા, જા હુઈ જા, હુઈ જા.
તે ઊંઘી છું આગળ જો પગ મેલો ડોહા.
નહીં યાર યાર ડોલ મેલે બોડામ મેલ ચાલ, હું
મન હાડી
ચા પીવા આવું.
હું તો ચા નહીં બની આલું કશું. મને હાડી ચો મેલી, મને એટલું કહી દે ને ડોહા. ડોહા
પણ તને બધા હિસાબ ના લે મીએ, એક રૂપિયો નહીં, એ બધા વપરાય જાય.
ચાલો
છ હજાર વધ્યા હતા ને એમાંય પેલો લઈ ગયો. એટલે હો બહો રૂપિયા હા એ તો હાલો. હા લે લે, હા એ ટણો ચરાવી દીધો, ચરાવ ટણો. કે ના હોય તો ના જ લાવું ને હાડી, પૈસા હોય તો હાડી લાવું.
ચા માગો ને એટલે આલુ જ નહીં ને, પેલા તો હાડી જ માગું, કોઈ તો ટણો જણાઈને જ બેસી જાઉં. આવા તો દે, હું ઘેર ખબર પડે.
ચા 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 જલ્દી ચા લાય, હું ડોમું વારીને આવ્યો. ફટાફટ લાવજો, ડોમું વારીને આવ્યો, ભરાઈ ના જાય ડોમું જલ્દી. એટલે હવે શું થયું તમને? ચા નહીં આલો?
નહીં આલો મારે ચા બા કોઈ.
ચમ નહીં આલો?
એક વાર હાડી લઈ આલી મને આ લગન કરીને ત્યારથી એ.
વારોનો પગાર આવ્યો માર જોડે, પગાર આવ્યો ને તાનથી એના મોઢે ખાલી એક જ વાત વાપરું, મને હાડી લઈ આલો, મને હાડી લઈ આલો, મને હાડી લઈ આલો, મને હાડી લઈ આલો.
આમ તો ભૂલ મારી છે. ચાર વર્ષ થયા ને તો મેં હાડી નહીં લઈ આલી. કેટલા હારી હાડી લેવી?
સાચું કે સાચું હું છે?
ઓહો, હા તું જ કહું ને.
હા, તમે જેટલા લઈ આવો તો બહુ બધી ભારે લેવી હાડી.
કેટલામાં આવવામાં આશરે ભારે હાડી?
પાંચ હજાર.
તો એ લાવ કે
આપણે પેલું થોર નહીં અહીંયા આપણા બાજુમાં ગોમ થોર, પેલા રિદ્ધિબેનની દુકાન ને ત્યાં.
થોર. ઓવા ઓવા, રિદ્ધિબેન ને તો એ લાવવી ને.
હા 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 ને હારી લાવજો.
પાંચ હજાર થી ઉપર એક રૂપિયો નહીં આલું. હું રિદ્ધિબેન કહી દેજે ફોન કરી, નંબર હોય ને તો.
હાર હું કહી દઉં, પણ તમે બહુ બધી ભારે લાવજો હો. છ મહિના સુધી નહીં માગો બસ હાડી તમારા જોડે.
તે છ મહિના સુધી એકની એક જ હાડી પે પે કરે.
એમ તો મારા જોડે બહુ બધી હાડીઓ પણ હા ને, મારા જોડે બી ભારે બહુ બધી ભારે નહીં હાડી, એક જ લેવી છે.
હું પાંચ હજાર થી એક ઉપર, પાંચ હજાર થી ઉપર એક રૂપિયો નહીં આલું.
હારું નહીં લેતે, લઈ આવો પેલા મને ખાલી હાડી આલો ને.
સરખી રીતે બોલ. હું આવું ફટાફટ લઈને.
Jingle bells, jingle bells, jingle all the way. Oh, what fun it is to ride in a one-horse open sleigh. Santa Claus is coming to town.
એ
આમનો અવાજ આવે લાગે.
હાડી આવી છે તમારે,
અલી હાડી લઈને આયા.
આવી છે તમારી હાડી.
એ લ્યો હાડી લઈને આયા.
ત્યાંના હાડી હાડી કરતા હતા ને.
લ્યો પાણી પીવો.
હોવે, જો ખાલી હાડી.
જીતીબેન ત્યાંથી ના.
હમ
ઓ આટલી મસ્ત હાડી, thank you, બહુ ગમી યાર.
હવ તને ગમી ને?
તમે હે ને અહીં બેસી જાઓ,
અલે એ ચો ખાટલામાં નાખું.
લાવો પગ આમ કઈ આમ લાવો. હા હા હા, બહુ થાકી ગયા છો નહીં?
આ હાડી લઈ આલી ને તો બહુ મજા આવી મને. અને ખાવાનું શું બનાવ્યું આજે?
તમે કયો ને બનાવો, મેં રોટલા તો બનાવી દીધા, તમે કયો એ બનાવો.
મારે તો આજે પનીર ભુજી ખાવી હે.
હા તે બનાવો, પણ ઉભા પગ લઈ લેજો ખાલી.
તમ હું થયું?
મારા મમ્મીને ફોન કરવો.
મારી મમ્મીને ફોન કરો. કોમ હે કશું.
મમ્મી ત્યાં કીધું તું ને એવું જ કર્યું મેં આખો દાડો, તા જમાઈ હાડી લઈ આલી.
Uh-oh.
મજા આવી છે મન તો.
છેતરાઈ ગયા, છેતરાઈ ગયા. એટલે મારો પગાર વાપરવાનો આરો આખો પ્લાન હતો.
વાહ Bhuri Don, Bhuri Don, Bhuri Don.